હવે સહકાર ક્ષેત્રમાં ક્રાંતિ લાવતા કેન્દ્ર અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે, પરંતુ કેટલાક જડ નિયમો સહકાર ક્ષેત્રના ગળાનો ગાળિયો બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. આવો જ તાલ સર્જાયો છે amreli જિલ્લાની પાંચ સહકારી મંડળીઓ સાથે, જેને income tax return ફાઇલ ન કરવા બદલ દસ કરોડની પેનલ્ટી ફટકારાઈ છે. જોઈએ આ રિપોર્ટ.
amreli જિલ્લાની સહકારી મંડળીઓને કરોડોની નોટિસ. Income tax return file ન કરતા લેવાયા એક્શન. મંડળીના હોદ્દેદારોની હાલત સુડી વચ્ચે સોપારી જેવી. મંડળીઓના ખાતા સીઝ કરી દેતા ખેડૂતો મૂંઝાયા. કેન્દ્ર સરકારે ખેડૂતોને પાક ધિરાણ પૂરી પાડતી સહકારી મંડળીઓને આવકવેરો ભરવામાંથી મુક્તિ આપેલી છે. જો કે તમામ મંડળીઓએ IT return ભરવું ફરજિયાત હોય છે. વર્ષ બે હજાર સોળ સત્તરમાં નવા નિયમોની જાણકારીના અભાવે કેટલીય મંડળીઓએ રિટર્ન ફાઇલ ન કર્યું, પરંતુ હવે વર્ષો બાદ આ રિટર્ન માથાનો દુખાવો બન્યો છે. amreli જિલ્લાના savarkundlaની કેટલીક ગ્રામ્ય મંડળીઓના પ્રમુખો તો અંગ્રેજી ન આવડવાના લીધે રિટર્ન ફાઇલ ન કરી શક્યા. અંગ્રેજીમાં આવેલી નોટિસો પર ધ્યાન ન આપ્યું. હવે મંડળીઓના પ્રમુખો તો ભરાયા, પણ ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે.
નાની એવી મંડળી છે, ગામડાની મંડળીઓ એટલે ખેડૂતોની મંડળી, સહકારી મંડળી છે. એ ધિરાણ કરે છે તો ખેડૂતોને ધિરાણ કરે છે અને ખેડૂતો પૈસા ભરે છે એ ખેડૂતો ભરે છે. આ કોઈ ઔદ્યોગિક sahakari mandali નથી કે કોઈ બાંધકામ sahakari mandali નથી. ખેતી ઉપર ટેક્સ નથી, ખેડૂતો ઉપર ટેક્સ નથી, ખેડૂતો પૈસા ભરે છે. હવે એના જે રિટર્ન ભરવાના હોય, રિટર્ન ભરવાના હોય એમાં જરાક ભૂલ પડી જાય એટલે ઉપરથી નોટિસો આવે. લગભગ સાઠ પાંસઠ હજાર રૂપિયાનો મને ખ્યાલ છે, અમારા વકીલ કહેતા હતા, રિટર્ન ભરનારા વકીલ, કે ભાઈ એટલી એટલા રૂપિયાની નોટિસ આવી છે. તો હવે ઇન્કમ ટેક્સના જે ઉચ્ચ અધિકારીઓ છે એને પાયાની sahakari mandali શું છે એ એને ખ્યાલ હોવો જોઈએ.
ઇન્કમટેક્સ વિભાગની ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ અમારે ઓગણીસ લાખ છવ્વીસ હજાર આઠસો છવ્વીસની લેણા ઇન્કમ ટેક્સમાં ભરવા બાબત અમારે નોટિસ આવી છે અને એ કયા કારણોસર આવી છે, શું બાબતથી આવી છે એ અમને કાંઈ ખબર નથી. અને અમારા મંડળીના તમામ એકાઉન્ટ જે લોન ખાતાઓ છે એ બધા ફ્રીઝ કરવામાં આવ્યા છે.
નેસડી સેવા સહકારી મંડળીને આઠ પોઈન્ટ નવ કરોડની નોટિસ. નેસડી સહકારી મંડળીના મૂળ ખાતાની રકમ ચોત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ. ડેડકડી સેવા સહકારી મંડળીને દસ પોઈન્ટ ચાર કરોડની નોટિસ. ડેડકડી સહકારી મંડળીના મૂળ ખાતાની રકમ સોળ પોઈન્ટ એકાવન લાખ. મઢડા સેવા સહકારી મંડળીને ઓગણીસ પોઈન્ટ છવ્વીસ લાખની નોટિસ. મઢડા સહકારી મંડળીના મૂળ ખાતાની રકમ ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ. પીઠવડી સેવા સહકારી મંડળીને દસ પોઈન્ટ સાત કરોડની નોટિસ. પીઠવડી સહકારી મંડળીની મૂળ ખાતાની રકમ ત્રીસ પોઈન્ટ બાવીસ લાખ. ભુવા સેવા સહકારી મંડળીને બે પોઈન્ટ આઠ કરોડની નોટિસ. ભુવા સહકારી મંડળીના મૂળ ખાતાની રકમ બત્રીસ લાખ.
ડેડકડી સેવા સહકારી મંડળી, એમાં હું બે વર્ષના પ્રમુખ છું, બરોબર છે. અને હું બે હજાર ઓગણીસથી એની નોટિસ આપેલી છે, સત્તર અઢારની નોટિસ આપેલી છે અમને, બરોબર. ઇન્કમ ટેક્સની નોટિસ છે. હવે એ બાબત અમને કાંઈ એમાં ખબર નહીં. અમે અધિકારીઓનો જાણ કરી છે, હજી એનો કાંઈ જવાબ આવ્યો નથી.
દાદા, કયા કારણોસર તમને નોટિસ ફટકારવામાં આવી છે?
જવાબમાં અમને ઓગણીસો સત્તાવનથી અમારી મંડળી ચાલુ છે. આ બે હજાર સત્તરની નોટિસ છે, બરોબર. અમને તે પહેલાંની માહિતી કાંઈ છે નહીં, હું છે હું બાબતથી આપી છે અમને એ બાબત અમે અધિકારીઓનો જાણ કરી છે. હવે એનો જે જવાબ આવે એ પછી.
savarkundla માર્કેટિંગ યાર્ડના પ્રમુખ અને ગુજકો મહાસુલના ચેરમેન દીપક માલાણીએ કહ્યું કે મંડળીઓના ખાતા ફ્રીઝ થતા ખેડૂતો પાક ધિરાણ ભરી શકતા નથી. તેમણે ઇન્કમટેક્સના નિર્ણયને તગલગી ગણાવતા વખોડી કાઢ્યો હતો.
એ મંડળીઓની સ્થિતિ કુલ મૂડી માનો કે પાંત્રીસ લાખ છે, એની ઉપરથી અંદાજ આવે કે જેનો શેર ભંડોળ કુલ અસ્કયામત પાંત્રીસ લાખ રૂપિયા છે એ કરોડો રૂપિયાનો દંડ કેમ ભરી શકશે? અમારી મઢડા મંડળી છે તો હવે એ તો ખોટમાં છે, તો એને પણ નોટિસ, પીઠોડી મંડળીને દસ કરોડની નોટિસ. હવે એ એનું કેવું ગણિત છે એ તો હવે મંડળીઓ વાળા કે અમે કોઈ જાણતા નથી. આની કાર્યવાહી તો સરકાર શ્રીમાંથી ઉચ્ચ કક્ષાએથી ખાસ આના રિડ્રેસલ માટે કોઈ ઓથોરિટીની નિમણૂક કરવામાં આવે અને ઈ ઓથોરિટી ઓનલાઈન નહીં પણ રિયલ લાઈનથી કામ કરે તો આમાં રાહત થાય એમ છે. આ નહીં તો તો આ જે ગેપ છે આનું કારણ ઓનલાઈનને બદલે રિયલ લાઈનથી આ આખો અભ્યાસ કરવામાં આવે, ફૂલ ઓથોરિટી સાથેની કોઈ નિમણૂક કરવામાં આવે તો આનો ઉકેલની શક્યતા છે.
ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો માટે સહકારી મંડળીઓ આશીર્વાદ સમાન હોય છે. ખેડૂતોને ખેતી પાકમાં ધિરાણ મળે તો જ ખેતી શક્ય બની શકે. મંડળીઓના ખાતાઓ ફ્રીઝ થવાથી ખેડૂતોના ધિરાણ અટકી પડ્યા છે, જેથી ધરતીપુત્રો વ્યાજખોરો પાસેથી નાણાં લેવા માટે મજબૂર બનશે. હવે તો સરકાર જ આ મુદ્દે કંઈ વિચારે અને સમસ્યાઓનો ઉકેલ લાવે તો જ આ મંડળીઓ ઊભી થઈ શકશે, નહીં તો જો ગ્રામ્ય મંડળીઓ બંધ થઈ જાય તો ખેડૂતોને વધુ એક ફટકો પડવો નિશ્ચિત છે. Bureau report, V T V news.
એટલે કે હવે આ સમગ્ર મામલામાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોના ખાતાઓ ફ્રીઝ થવાથી હવે ખેડૂતો ફરી એક વખત ધિરાણ અટકી પડ્યા હોય તેવું જણાવી રહ્યા છે. હવે જો આવી પરિસ્થિતિમાં ખેડૂતો વ્યાજખોરો પાસેથી નાણાં લેવા મજબૂર બની શકે છે, એટલે આ બાબતે સરકાર કંઈ વિચારે અને કંઈ વચ્ચેનો રસ્તો કાઢીને ઉકેલ લાવે તો તે યોગ્ય છે, નહીં તો ખેડૂતો પર વધુ એક મુશ્કેલીનો બોજ મંડરાતો જણાઈ રહ્યો છે.